હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું લાપસી. આ લાપસી કોઈ પણ તહેવારમાં કે લગ્ન પ્રસંગમાં શુભ દિવસે બનાવવામાં આવતી હોય છે. તો અત્યારે નવરાત્રિ ચાલી રહી છે. નવરાત્રિમાં આઠમના દિવસે માતાજીના નિવેદમાં લાપસી તો બનાવતા જ હોઈએ છીએ. તો આજે આપણે આ લાપસી પાંચ જ મિનિટમાં કુકરમાં બનાવીને તૈયાર કરવાની છે. લાપસી તો આપણે ઘણીવાર તપેલીમાં બનાવતા જ હોઈએ છીએ, પણ આ રીતે કુકરમાં લાપસી એકદમ છૂટી છૂટી અને દાણેદાર તૈયાર થાય છે. તો ચાલો પરફેક્ટ માપ સાથે લાપસી કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો ચાલો લાપસી બનાવવાની શરૂઆત કરીએ. લાપસી બનાવવા માટે અહીંયા મેં એક વાટકો ભરીને ઘઉંનો જાડો લોટ લીધેલો છે. આ લોટમાંથી આપણે ભાખરી બનાવીએ તે લીધેલો છે. તેની સાથે જ આપણે અડધો કપ તેની સાથે જ મેં અડધો વાટકો ગોળ લીધેલો છે. તમે એક કપ ઘઉંનો લોટ લેતા હોય તો સામે અડધો કપ તમારે ગોળ લેવાનો રહેશે. તો આ રીતે પરફેક્ટ માપ લેવું જરૂરી છે. હવે એક તપેલી લીધેલી છે, તેની અંદર આપણે અડધો વાટકો પાણી લઈશું, ગોળ નાખીશું. આ ગોળને આપણે ગરમ કરી લેવાનું છે, તો આપણે ગરમ કરી લઈએ. તો આ રીતે ગોળ અને પાણીની જે તપેલી તૈયાર કરેલી છે તેને ગેસ પર મૂકી અને આ રીતે હલાવતા ગોળને ઓગાળી લેવાનું છે અને પાણીને પણ આપણે થોડીવાર માટે ઉકાળીને તૈયાર કરવાનું છે. તો તૈયાર કરી લઈએ. લાપસી માટેનું ગોળવાળું પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે લોટને તેલનું મોણ આપી દઈશું. અત્યારે આપણે લાપસી કુકરમાં બનાવી રહ્યા છીએ. તો કુકરમાં જે રીતે આપણું વાસણ આવી જાય એ રીતની આપણે તપેલી લેવાની છે. તો મેં આ રીતે તપેલી લીધેલી છે. તેની અંદર હું એક વાટકો ઘઉંનો જાડો લોટ લઈ રહી છું. હવે તેની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલું મોણ ઉમેરીશું. મોણ આપણે મુઠ્ઠી પડતું લેવાનું છે. હવે બધું જ હાથથી બરાબર મિક્સ કરી લઈએ. આજે હું જે રીત બતાવું છું એ રીતે તમે લાપસી બનાવશો તો એકદમ છૂટી અને પરફેક્ટ બનશે. જે લોકોને લાપસી બનાવતા આવડતી જ નથી તે લોકો આ રીતે બનાવશે તો પણ તેનાથી એકદમ સરસ છૂટી લાપસી બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકશો આ રીતે મુઠ્ઠી પડતું મોણ ઉમેરવાનું છે. તો આપણો આ લોટ પણ આપણો સરસ તૈયાર થઈ ગયો છે. આ સાઈડ આપણે જે પાણી ગરમ થવા માટે મૂકેલું છે તે પણ સરસ ગરમ થઈ ગયું છે અને સારી રીતે ઉકળી ગયું છે. હવે આપણે ગોળના પાણીને નીચે ઉતારી લઈશું અને થોડું ઠંડુ કરી લઈએ. આ રીતે ગોળનું પાણી થોડું ઠંડુ થાય ત્યારબાદ આ રીતે ગળીને આપણે ઉમેરી દઈશું. બધું સારી રીતે મિક્સ કરી લઈએ.
આ મિશ્રણને બરાબર મિક્સ કરવું બહુ જ જરૂરી છે. ગાંઠો ન રહે એ રીતે મિક્સ કરી લઈશું. ગોળનું પાણી ગાળીને લેવું બહુ જ જરૂરી છે. એમાં જે કાંઈ કચરું હોય તે ગાળવાથી નીકળી જશે. તો તમે જોઈ શકશો આ રીતે મેં બધું સરસ મિક્સ કરી લીધેલું છે. હવે આ લાપસીને આપણે કુકરમાં મૂકી દઈશું. તો આ રીતે મેં કુકર લીધેલું છે, કુકરમાં પાણી લીધેલું છે અને સ્ટેન્ડ મૂકેલું છે. હવે તેમાં આપણે આ તપેલી મૂકી દઈશું. આ રીતે ઢાંકણ ઢાંકી દઈશું, જેથી કરીને આપણી લાપસી સરસ બફાઈ જાય. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને બે વિસલ કરી લઈશું. ફક્ત બે જ વિસલમાં લાપસી સરસ રીતે બનીને તૈયાર થઈ જશે. તો આપણે બે વિસલ કરી લેવાની છે. હવે મેં અહીંયા બે વિસલ કરી લીધેલી છે. કુકરનું પ્રેશર જાતે જ રિલીઝ થવા દીધેલું છે. તો હવે ખોલીને ચેક કરી લઈશું. ઉપરથી ઢાંકણ લઈ તપેલી બહાર લઈ લઈએ અને લાપસી આપણી ગરમ છે તો થોડી ઠંડી થવા દઈશું પાંચથી સાત મિનિટ માટે. લાપસીને હવે બાઉલમાં નીકાળી લઈએ, જેથી કરીને લાપસી આપણી ઠંડી થઈ જાય. અત્યારે લાપસી થોડી ઢીલી લાગતી હશે, પણ જેમ ઠંડી થશે તેમ સરસ છૂટી છૂટી થઈ જશે. તો હવે ઠંડી થવા દઈએ. હવે થોડી ઠંડી થઈ ગઈ છે. હવે સરીથી અથવા તો તમે ચમચીથી આ રીતે છૂટી છૂટી કરી લઈએ. તો માતાજીની લાપસી હોય તો ઘી વગરની અધૂરી છે. હવે તેમાં આપણે બે ચમચી ઘી ઉમેરીશું અને હવે સરી અથવા તો તમે ચમચીની મદદથી આ રીતે છૂટી છૂટી કરી શકો છો. આ લાપસી તમને મોળી લાગે તો ઉપરથી તમે દળેલી ખાંડ પણ થોડી ઉમેરી શકો છો. તો તમે થોડી વાર પછી જોઈ શકશો, લાપસી જેમ ઠંડી થશે તેમ આ રીતે છૂટી તૈયાર થઈ જશે. અને હવે એકદમ સરસ રીતે આપણી લાપસી છૂટી છૂટી બનીને તૈયાર થઈ ગઈ છે. એક એક દાણો સરસ રીતે છૂટો પડી ગયો છે. તો આ લાપસી તૈયાર છે, તેને પ્લેટમાં સર્વ કરી દેશું. તો તમે પણ એકવાર આ રીતે કુકરમાં જરૂરથી ટ્રાય કરજો, એકદમ સરસ છૂટી છૂટી દાણેદાર તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, તમને આજની લાપસીનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વિડીયો સાથે. Thanks for watching.